નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાંથી માતૃત્વને લાજવતી ઘટના સામે આવી છે, જેમાં નિષ્ઠુર જનેતાએ જૂના સિનેમા રોડ પાસેના બાપા સીતારામ મઢુલીની પાછળના ભાગે પોતાની નવજાત દીકરીને મરવા માટે તરછોડી દીધી હતી. તેવામાં ભૂખ્યા સંભવિત શ્વાનના ટોળાએ બાળકીને ફાડી ખાતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. કેટલાક સ્થાનિકોએ બાળકીના મૃતદેહને જોતા તાત્કાલિક ગણદેવી પોલીસને જાણ કરી હતી. પોલીસને જાણ થતાં જ તાત્કાલિક બાળકીના મૃતદેહને ગણદેવી રેફરલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યું હતું. ત્યારે હાલ તો ગણદેવી પોલીસે બાળકીને તરછોડનાર વાલી વારસની શોધખોળ હાથ ધરી છે.
આજરોજ સવારે 11એક વાગે ભદ્રેશભાઈ સંજયભાઈ ભરવાડ, કે જેઓ અમારે હોમગાર્ડમાં એ ફરજ બજાવે છે, એમની ઢોર બાંધવાની જગ્યા છે ગણદેવી બાપા સીતારામ મઢુલીની પાછળ, ત્યાં એમના ઢોર જોવા માટે ગયેલા તો ત્યાં ઉકરડામાં ત્રણ કૂતરા કંઈક ખાતા એમણે જોયા. એટલે નજીક જઈને જોયું તો તાજી જન્મેલી બાળકીની ડેડ બોડીને ત્રણ કૂતરા ખાતા હતા. એટલે એમણે કૂતરા ભગાડી મૂક્યા અને એમણે જઈને જોયું તો એકાદ દિવસની જન્મેલી તાજી જન્મેલી એક બાળકીનો મૃતદેહ હતો. તો એણે તાત્કાલિક પોલીસને જાણ કરેલી. પોલીસે જગ્યા ઉપર જઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને આ ભદ્રેશભાઈની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં.